દેરા દેરા જુગ જતા રહી, તારા વેણ અખંડ રહી. એ મારી લેબુ ટાડાની વાજે એ વેળા ધેરો. વાહ વાહ.
ગેમર ભાઈ ખમાતમ ધાવડે ખોળા પાઘડી કરીને રાજભાઈ ગભ બિહારીને આ ભૂમકામો નાગનો વાહો છે, ગોગાન બે ઘડી ભેગી ના થવું.
બા.
ને બાથમાં લઈને જેવું વયનું મતું છે, હવા મહિનાના બાળથી મોડીને હોવરના મોળાનું મતું છે ભાઈ. એવું હવાયું વિહાજ બાર પડાવશે. ગાયાનું ગર્ભ મારા ધાવડેનું રંજા પ્રભુ રાખશે.
મામા.
હું
દેવી બોલું છું. વાહ વાહ રાજા.
એ ભાઈ સુખાભાઈ, હું હવની માતા છું.
મામા.
આ સભાની આજુબાજુના ગામના પરહારની માતા છું. સભાવાળું કોઈ નાત હશે, કોઈ પરનાત હશે. ગરધણી ભાત બોધી મને જમાડવા આયા છો અને મને હાલવા આયા છો. એનું પરમો મારા ધાવડીના ભગવાન રાખશે.
પછી મારા દેરાહરામ વાપર્યા હશે. ભાત બોધી
એ ભાઈ, બખાડો મેલો, માતાની વાતો કરો.
મને દેરાહરું હાલવા આવ્યા છે. એનું પરમણ ફૂલોનો ભગવાન રાખશે, મારો વડવાળો રાખશે, તારી કુળની માતા રાખશે, એવું મારા દીપોના ભગવાન કહેશે. જેને દૂધ બાજરી દીકરાની ભૂખ હશે, મારા ધાવડી જોડી જે નાભી અંતરથી મારા દોર બોધીને માગશે, એનું ભગવાન આશા પૂરી કરશે, એવું મારા દેવના પ્રભુ કહેશે. સભાવાળું, દૂધ બાજરી દીકરોની જેને ભૂખ હશે, બે હાથ જોડી મારા ધાવડીના પાસે માગશો, એનું ભગવાન પુરમાર કરશે. હવનું સન હવ આવો, હવ ખવ હવ રહ્યો, જેવું તમારું મતું મન હશે, મારા દેવથી જેવો દોર બંધાય એવી આશને મારો ભગવાન પાર પાડશે, એવું મારા દેવના રોમ કહે છે. પણ સુખાભાઈ, જો આ આખી સભા મારી દેવની છે. કોઈ જોવા, બેહવા, હોભળવા, કોઈ મને દેવના ટોપું ભરાવા આવ્યું છે, કોઈ હગાવાલું, કોઈ બે વર્ષની શરમે આવ્યું છે. કોણ આવ્યું, કોણ જ્યું, ગરધણીને ખબર નહીં હોય, તમને ખબર નહીં હોય, એવા માણસો આવીને જતા રહ્યા છે. એને હવાઈ મજા, પાછળનું બાળ ખાટલા હેગતું હોય એને મજા, કોઈ ગરીબ, કોઈ અમીર. પણ મારી સભા બેઠી છે હોનાની. શેટો કોઈ બેહી રહ્યું હશે, બે હાથ જોડશે, એને હવાઈ મજા, એવું મારા દેવના ભગવાન કહે છે. પણ જાઓ, આ તારી રમેલ હોનાની, એવું હું ગંગાની માતા કહું છું. આ રમેલ તારી હોનાની. તમે મને રમેલ આલવા આવ્યા છો મોનતાની બાધાની, પણ તારા ગરધણીના ઘેર કોઈ ખોટ હશે, ધાવડી જોડી પૂરી ના કરાવો તો મારી લેબ ઉંટેડાની માતા.
મામા.
સભાવાળું, કદાચ સુખાભાઈએ ગેમરભાઈ બોલાવી, તમને તેડાયા, મને માતાને તેડાઈ. ભાવ હતો, મન હતું, ઘડીક બે ઘડી કે ટેમ લઈને આવો, બે ઘડી, ઘડીક બે ઘડી કે આ માતાએ મારા કંકુના ચોલ્લા થઈ જાય, આ તોભલીમાં ચોલ્લા થઈ જાય, એટલે મારું દેવનું બોલ્યાનું અને તમારે માગ્યાનું રોમ પરમોન રાખી દે. પણ જો સુખારો, તમારી નહીં એકલી, પાછું એમ થાય ભુવાને બે વર્ષની શરમ ભુવાની છે, ના, આખી સભાન કહું છું. સુખા ભુવા, જેનું જેવું મતું હશે, મન હશે, આ જગ્યાએ મંદિર હોના હોમ બનશે એવું મારા દેવના પ્રભુ કહેશે. જગતનું ધોમ બનશે ધાવડીનું એવું મારા દીપોના પ્રભુ કીશું, ખટોણાની માતા. ખરા બપોરે આવે કે રાતના 3 વાગે આવે, જેવું મારું દૂધે દૂધરે છે, જેવું મારા નાતમાં રોટલો છે, જેવું મારા સમાજમાં 24 કલાક રોટલો છે, એક દાડો 24 કલાક હોય અનવારો હશે એવું હંથોના રબારની માતા.
એ તારી ધાવડી તારું સપનું પૂરું કરશે, એ કરશે, કરશે. એ તારી ધાવડી તારું સપનું પૂરું કરશે, તારી જગમાં થાશે જી. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
મારી દીપો તારું સપનું પૂરું કરશે, એ કરશે. એ હોથોળ વાળી તારું સપનું પૂરું કરશે, તારું એવું કરશે નો તારી એણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
તારી દીપો તારું સપનું પૂરું કરશે, તારી જગમાં થશે જી.
લે ગેમરભાઈ, તમારું બધાનું ગાયનું ઘર પણ મારી ધાવડી રાખશે એવું મારા દેવના પ્રભુ કહે છે.
મામા.
જો મારી દીકરી દીકરાને મજા કળ કુવાસી ભાવ કરીને મારા દેવ નિમિત્તે નમ્યા છો. બુન દીકરીને મજા મારા દેવના ભગવાન કહે છે. આ સભાને મજા, આ મોટિયાળોને મજા, આ છોકરોને મજા. સભામાં હવા મહિનાના બાળથી મોડીને 100 વરનું માણસ મારી સભામાં બેઠું હોય એને હવાઈ ખમાયું મારા દીપભાઈના ભગવાન કહે છે. ભાઈ મારા દેવના દીવાના વળજી રહ્યો, મારા દેવના દીવાના દોર હોય, ભરું હોય, વિશ્વ હોય, જેના નાભી અંતર મારા દેવના ભેટો થઈ જાય, મારો તોતણો બંધાઈ જાય. જગત ભૂલન મને ઘડીક ના વિહારે એની માતા છું.
મામા.
પણ મારા દીપોના પ્રભુ એવું કહે છે, જો રાત દાડો ધાવડી ધાવડી કરતા હશો તો એનું હવાયું પરમોણ મારા દીવાના મારા ફૂલોના ભગવાન રાખશે. જેવું મતું મન છે, પણ એની રજા આવે, એનો દોડ આવે, એની રજા આવે. આ 5-10 મોડા સભામાં બેઠું હોય અન સુખાભાઈ ફરતા શ્યામાળામાં નાના મોટા બે ચાર માણસ જે મારો દોઢ લ્યો તે દા ટવકો પાડો ને હવાઈ ખમા ના કેવડાવો મારી ખટાણાની માતા ભાઈ.
રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
જો રૂપિયા તો મારા લાભાના શું લાવી દે, રૂપિયા મારા ભેગા મારા ધાવડી કરવાના એ થઈ જાય. પણ આ ચૈત્ર મહિનો છે, આ ચૈત્ર ઉતરી જાય એટલે હું અહીંથી કોર્ટ કચેરીએ જઈ, કલેક્ટરના ટેબલે જઈ અને હાવ હાચો સિક્કો મારી ઘેર લાવી અને હું ખટાણાની માતા બોલતી હશું. સ્વભાવ જે કોમની વાટ જોઈ રહ્યા છો એ કોમ પૂરું ના કરો મારી અરજીની માતાનો. રણપુરના મહેમાનો મજા એવું મારા મેળીના પ્રભુ કહે છે. લે ભાઈ, હું કહેતો હરી વેગળા, પણ હું તે જો બોલું છું સભામાં જ બોલું છું, અંતર કોઈ ધૂણી નહીં.
ખરુમા.
પણ રબારી મારા દેવના પ્રભુ એવું કહે છે. રણપુરના મહેમાનો મેલડી કલો કલો હસી દી છે. ભગવાન લાજ રાખશે એની મારી ઓળખાણથી આજની કણી કાલનો દાડો જગતનો મેળો છે. લે ભાઈ, લે પણ હતું એની મારી ઓળખાણ. તમે ના મને ઓળખતા હતા, હું ના તમને ઓળખતો. પણ ઘડી બે ઘડી હગા વાલું હપાળું કરી 5 મિનિટે કાલા વાલા કરવા મને બોલાવી. મને દીરાન રાતની 12 વાગે રેવરણ કે રણપુરના દેહી ઘેર જઈને જીજા 250 વર્ષ, 200 વર્ષ, 300 વર્ષનો કજિયો આવશે. એ કજિયો આવે, એની હુલ્લીનો ઉચાળનો કજિયો આવે, સ્વભાવ મઠ થઈ જાય, મંદિર થઈ જાય, લેપણ જતું રહે. તું બોલી એવું દહકો, તું બોલી એવું વેળા, અને 300 વર્ષનો ઇતિહાસ પૂરો કરું તું ખટણાની માતા હોય ધોણીને ઘેર જઉં છું. અને આજના ઢોલ વાજી રહ્યા છે. તારી મેળીને સદાય હાથથી ના રાખું મારી લેબ ઉચડાની માતા.
એ હૈયું ચડ્યું હરખે પગ ટકતો નથી મારો, હૈયું ચડ્યું હરખે પગ ટકતો નથી મારો, એમાંય પછી કાલ હવારે ફૂલે કાન વારો. ઊભો ઊભો ધાવડી મુતો દુનિયા જોને જોવું, ઊભો ઊભો ધાવડી જોને દુનિયા હું તો જોવું, તને નો ભાણું હું તો સોનું સોનું રોવું.
સુખાભાઈ, મારી દેવની પળ હોય, મારી દેવની વેળા હોય, મારો દેવનો સમય હોય. ભાઈ, તમે પૂછ્યું ના પૂછ્યું, હું એ જેટલું કીધું મારા રોમે બનાવ્યું, મારી ધાવડીએ બનાવ્યું. કોદાળો તમે મને અરજી નોશી નહીં અને અરજી લઈને હું કોદાળો તમને જવાબ આપતો નહીં.
હુના બેઠા છો ને હુની બોલીશું. જેદાર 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 તમે મને બોલાવી ભગવાને પાર પાડી.
મામા.
લે ભાઈ ભુવા, હજુ ઘણા મારા જાજા બાકી છે, પણ સુખાભાઈ હું લે બુંટડાની માતા ખુશ ગેમર ભાઈ. સવાલ મારો 100 વર્ષનું હોય, 2 વર્ષનું હોય, દેવના દીવે મોણા પેઢીની જોતી જાય. દેવનું મોણા મારું દેવનું એ ગુણ રાખે, મારું દેવનું મોણા હોય એ ગુણ રાખે. પછી રોજ ધૂણવા જગતમાં જાઉં અને રોજ ધૂણીને બોલો, હું બનાવ્યો, હું કરી નાખ્યું, હું કહેતો હરી વેગડા, એવું મારા દેવના ભગવાન કહે છે. સભાવાળો ગેમરભાઈ, મારે કોઈ જગતમાં એવી એડ કરવી નહીં.
મામા.
હું તો ધણીને ના પાડું છું, પણ ગેમરભાઈ મારી દેવની પળ હોય, મારી દેવની વેળા હોય, મારો દેવનો સમય હોય, મારું બોલવું એને.